સાત વિધાનસભાના કાર્યાલયનું લોકાર્પણ ચાલી રહ્યું છે. એમાં પાંચ વિધાનસભાના કાર્યાલયો આજે ઉદઘાટન કરવામાં આવ્યા છે. અમારા વિધાનસભાના આ ચૂંટણીલક્ષી મધ્યસ્થ કાર્યાલયો 2 દિવસથી અંજાર, રાપર, ગાંધીધામ, માંડવી અને આજે ભુજનું કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે. 2 દિવસ પછી મોરબી અને અબડાસા વિધાનસભાનું પણ કાર્યાલય શરૂ કરવામાં આવશે. અને જે પ્રકારે હું લોકોનો ઉત્સાહ જોઈ રહ્યો છું, કાર્યકર્તાઓનો ઉત્સાહ જોઈ રહ્યો છું અને કાર્યાલયના માધ્યમથી ચૂંટણીલક્ષી અને સંગઠનલક્ષી જે બાબતો છે અને જેના માધ્યમથી અમારા જે કાર્યકર્તા છે એ ચૂંટણીની અંદર કાર્ય અને પ્રચાર કરવા માટે જશે. આજે અમારા જિલ્લાના પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અમારા સન્માન્ય બધા જ ધારાસભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા. આદરણીય કેશુભાઈ પટેલ, પ્રફુલભાઈ છાંગા સાહેબ, આદરણીય શ્રી વિરેન્દ્રસિંહજી જાડેજા, બેન શ્રી માલતીબેન મહેશ્વરી, આદરણીય શ્રી હરિવતભાઈ દવે, શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા, કાંતિભાઈ અમૃતિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા અને મોટી સંખ્યામાં જ્યારે લોકો અને કાર્યકર્તાઓ, સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા છે. સૌને મારી હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા.